જૂનાગઢના સિવિલ હોસ્પિટલમાં તમામ ડોક્ટરો હડતાલ પર ઉતર્યા છે. દર્દીના મૃત્યુ બાદ ડોક્ટરો ઉપર પરિવારજનો દ્વારા હુમલો કરવામાં આવતા રેસિડેન્શિયલ ડોક્ટર હડતાલ પર ઉતરી ગયા છે. Story report by Paresh Budhbhatti.
Doctor Jitendra Keshavlal Pambar, medical officer, G M E R S hospital, Junagadh. આજે સવારે દોઢ સવા દોઢ વાગ્યાની આસપાસ દર્દી છાતીના દુખાવા સાથે બતાવવા આવેલ, જેને છાતીના દુખાવો જણાતા તેને તાત્કાલિક સારવાર આપી અને ઉપર વોર્ડમાં દાખલ કરેલ. ત્યાં તબિયત વધુ ખરાબ થતાં તેને નીચે આઈસીયુમાં શિફ્ટ કરેલ. ત્યાં સઘન સારવાર દરમિયાન દર્દીનું મૃત્યુ થતાં તો દર્દીના સગાવાલાઓએ ડૉક્ટર અને નર્સિંગ સ્ટાફ ઉપર હુમલો કરેલ તથા જાનથી મારી નાખવાની ધમકી આપેલ.
મારું નામ તસ્લીમ અલ્તાફ ખત્રી છે. મારા પપ્પાને સીનામાં દુખતું હતું તો મારા બાજુમાં જે છોકરો છે એને અમે બે લઈને આવ્યા હતા. અહીંયા બધી ટ્રીટમેન્ટ કરી, બીપી, ઇસીજી બધું કરાવ્યું, બધું નોર્મલ હતું. તો અહીંયાથી એક ઇન્જેક્શન આપ્યું ડાયક્લોનું, એ કે ઠંડી ચડી છે તો તમને દાખલ કરી દઈએ. તો અમે કીધું હા વાંધો નહીં, દાખલ કરી દો. દાખલ કેસને બધું કઢાવ્યું ને અમે પાંચસો એકમાં લઈ ગયા. પાંચસો એકમાં લઈ ગયા તો એક આઈવી ઇન્જેક્શન આપ્યું, એના લીધે મારા પપ્પાની હાલત વધારે ખરાબ થઈ. તો જે ભાઈએ ઇન્જેક્શન આપ્યું હતું એ ભાઈ તો અહીંયાથી વયા જ ગયા. એક સિસ્ટર એ ટેબલે બેઠા હતા. અમે એને કહે છે કોઈ ડૉક્ટરને બોલાવો તમે. ડૉક્ટરને કોઈને અહીંયા પાંચસો એકમાં તો બોલાવ્યા જ નહીં. ત્યાંથી અમે ત્રણસો એકમાં મારા પપ્પાની એટલી હાલત ખરાબ હતી તો અમે નીચે લઈને આવ્યા. એક બેન જ આવ્યા હતા અમારા ભેગા પટ્ટાવાળા સ્ટ્રેચરમાં, નકર હું ને એ છોકરો અમે ત્રણ જ લઈને આવ્યા નીચે. નીચે એક જ ડૉક્ટર ને બીજી બધી સિસ્ટરો જ હતી. ડૉક્ટરે પછી કેટલી હાલત ખરાબ થઈ એના પછી નીચે આવ્યા. જે પણ થયું છે એ ડૉક્ટરની ભૂલને કારણે થયું છે. ડૉક્ટર કાંઈ સ્વીકારતા નથી. કયું ઇન્જેક્શન આપ્યું છે ને એ અમે એને પૂછ્યું, પાંચસો એકમાંય પૂછ્યું, ત્રણસો એકમાંય પૂછ્યું કે તમે કયું ઇન્જેક્શન એવું આપ્યું છે કે મારા પપ્પાનું આ ઇસ્યુ થયું છે. તો અમને સામે એ ભાઈ જે હતા એણે કાંઈ અમને કાંઈ જવાબ જ નથી આપ્યો કે શું ઇસ્યુ થયું છે.
હું સિવિલ હોસ્પિટલ જુનાગઢ પરિવારમાંથી સદસ્ય ડૉક્ટર રવિ, ગાયનેક ડિપાર્ટમેન્ટમાંથી રેસિડેન્ટ છું. મારી સાથે રહેલા રેસિડેન્ટ ડૉક્ટર મેડિસિનમાં, જેની ઉપર આજ રોજ દર્દીના સગાઓ દ્વારા તેને માર મારવામાં આવેલ હોય, જેમાં એને વધારે ઈજા થયેલ છે તથા અમારી સાથે રહેલા કર્મચારીમાં નર્સિંગ સ્ટાફને પણ ઈજાઓ થયેલ છે. આટલું થવા છતાં પણ હજી સુધી આરોપીની ધરપકડ કરવામાં આવેલ નથી અને ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ નથી. અમારી લોકોની એક જ ઈચ્છા છે કે એને કાયદેસર રીતે પકડી ધોરણસરની કાર્યવાહી થાય અને અમને અહીંયા હોસ્પિટલમાં સંપૂર્ણ રીતે પ્રોટેક્શન આપવામાં આવે.
કેટલા દર્દીઓ તમે હાલ ઉતર્યા છો સ્ટ્રાઇક પર અને
હાલ પર અત્યારે સ્ટ્રાઇક ઉપર ફર્સ્ટ યરથી ફાઇનલ યર સુધીના એમબીબીએસ ડૉક્ટરો, રેસિડેન્ટ, જેઆર, એસઆર અને અમારા સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ પણ અમારી સાથે જ છે હડતાલમાં.
ક્યાં સુધી હડતાલ રહેશે?
હડતાલ જ્યાં સુધી આરોપી ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધીની સ્ટ્રાઇક અમારી ચાલુ જ રહેશે.
આજે રાત્રિના રોજ જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં ફરજ પરના ડૉક્ટર અને નર્સિંગ સ્ટાફ ઉપર જે દર્દી સારવાર લઈ રહેલા તેમનું સારવાર દરમિયાન મોત થતાં તેમના પરિવારજનોએ જે હુમલો કરેલો તેમાં ડૉક્ટર અને અન્ય સ્ટાફને ઈજા થયેલી છે. ત્યારબાદ તેમની ફેંક પકડેલી અને તેમને ગાળો આપેલી. આ બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા હાલ ફરિયાદ નોંધવાની તજવીજ શરૂ છે. સાથે સાથે આ જે બનાવ બન્યો એ ખૂબ જ દુઃખદ બનાવ કહી શકાય, કારણ કે જ્યારે આવું કોઈ પણ પ્રકારનું બનાવ બનતો હોય છે, પરિવારના સભ્યોએ પણ આ બાબતમાં સંયમ રાખવાનો છે. પરંતુ આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને જાહેર સેવકની ફરજમાં રૂકાવટ, ધમકી, ઈજા પહોંચાડવી, આ ઉપરાંત Gujarat Medical Service and Medical Institution Prohibition of Violence અને અન્ય પ્રોપર્ટી ડેમેજ એક્ટ મુજબ છે આમાં ગુનો દાખલ કરવાની હાલ કાર્યવાહી શરૂ છે.
સાહેબ, કેટલા નામ આવ્યા છે સર?
હાલ જે પૂછપરછ દરમિયાન જે હકીકત તેમને જણાવી તેમાં સાતથી આઠ આમના જે લોકો હતા, આ ઉપરાંત બેથી ત્રણ લોકોએ છે તેમને માર મારેલો તેવી હકીકત જણાવેલી અને અન્ય લોકો ગાળાગાળી કરેલી. પરંતુ આમ છતાં હજુ ફરિયાદ નોંધવાની કાર્યવાહી શરૂ છે. ફરિયાદ નોંધાયા બાદ સંપૂર્ણ વર્ઝન છે એ પોલીસ પાસે આવશે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.